તો ભાવનગરમાં સિહોરમાં કાર ચાલકે સર્જ્યો છે અકસ્માત. ત્યારે કાર અને સ્કૂલ રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે અકસ્માતમાં બે લોકોને પહોંચી છે ઈજાઓ. ત્યારે બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે કારમાંથી વિદેશી દારૂની બોટલ ભરેલી બેગ મળી આવી છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે કાર ચાલક નશામાં હોવાનું અનુમાન કરાઈ રહ્યું છે. જોકે પોલીસે પણ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય ભાવનગરથી. ત્યારે ભાવનગરમાં સિહોરમાં અકસ્માત સર્જાયો, જેમાં કાર અને સ્કૂલ રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો. ત્યારે અકસ્માતમાં બે લોકોને ઈજાઓ પહોંચી છે. જ્યારે બંને ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારે કારમાંથી વિદેશી દારૂની બોટલ ભરેલી બેગ મળી આવી છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે કાર ચાલક નશામાં હોવાનું પણ અનુમાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે પોલીસે પણ આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.